ઓએનજીસી કામદારોની વિવિધ માંગોને લઈને રેલી આયોજન દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પેટ્રોલિયમ કર્મચારી સંઘ ઓએનજીસી અમદાવાદ, ઓએનજીસી ગુજરાતના તમામ માન્ય યુનિયનો સાથે પરામર્શ કરીને યુનિયનના એડ્સ કેટેગરીના કર્મચારીઓના લાંબા સમયથી પડતર મુદ્દાઓને ધ્યાનમાં ન લેવાના કારણે કાર્યક્રમમાં જવાનું નક્કી કર્યું. આ અંગેની સૂચના ઓએનજીસી મેનેજમેન્ટને પહેલેથી જ આપવામાં આવી હતી. જો કે મેનેજમેન્ટે મુદ્દાઓને ફરીથી ઉકેલવા માટે કોઈ પગલાં લીધા નથી. તેથી કાર્ય યોજના મુજબ ઓએનજીસી અવની ભવનથી ભેગા થઈને ગાંધી ચિંધ્યા રાહે પગપાળા રેલી યોજીને માનનીય જિલ્લા કલેક્ટર અમદાવાદને પત્ર આપવામાં આવ્યું હતું. ઓએનજીસી કામદારોની વિવિધ માંગોને લઈને રેલી આયોજન. પેટ્રોલિયમ કર્મચારી સંઘ ઓએનજીસી દ્વારા રેલી આયોજન. પગપાળા રેલી યોજીને માનનીય જિલ્લા કલેક્ટરને આપવામાં આવ્યા આવેદનપત્ર. ઓએનજીસીમાં વાયુવેગે થઈ રહેલા ખાનગીકરણના મુદ્દા, મેડિકલ ક્રેડિટ ફેસિલિટી ફરીથી શરૂ કરવાના મુદ્દા, ફાયર સેફ્ટી, ડ્રિલિંગ રિગ અને વર્ક ઓવર રિગ પરની સેફ્ટીના મુદ્દા સમાવેશ કરવામાં આવ્યો હતો. Bureau report, SatyaNirbhay News Channel.